મિત્રો, આજે થઈ દિવાળી અને દિવાળીના બધાને શુભકામનાઓ છે. અને અત્યારે આપણે દીવા કરવા જઈ રહ્યા છે ખેતરની અંદર અને અહીંયા રેડી કરી દીધા છે દીવા. તો આપણે જઈ રહ્યા છે ખેતરમાં અને ઉકેડે દીવા કરવા.
તો મિત્રો, ઉકેડા આગળ જઈ રહ્યા છે અત્યારે અને ઉકેડા ઉપર આપણે આ દીવો મૂકવાનો છે, પછી ખેતરમાં દીવો કરવાનો છે, તો એ પણ કરીએ, બરાબર છે. તો તમે જોઈ શકો છો અહીંયા
મિત્રો, એકદમ અંધારું થઈ ગયું છે અને મોબાઈલમાં દેખાય નહીં એવું થઈ ગયું છે, પણ લાઇટ ચાલુ કરીને આપણે હેડીએ છે ધીરે ધીરે.
થઈ ગયા.
તો અહીંયા જોઈ શકો છો અંધારા ગપટમાં અમે દીવા કરવા જઈ રહ્યા, એ તમને દેખાતું હશે, બરાબર છે. તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા ગામડામાં અમારે આવું હોય છે, અંધારે અંધારે બધું, બરાબર. તો દિવાળી એવી રીતે મનાવીએ છે
મિત્રો, ઉકેડો આવી ગયો છે, તો ઉકેડા ઉપર આપણે દીવો મૂકવાનો છે.
સરસ મજાની. અને ટેટા ને બેટા ફૂટે છે એ તો સંભળાતું જ હશે તમને, બરાબર છે.
ધીમે રહીને મૂકીએ.
તો મિત્રો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો વિડીયોને, જેથી કરી વ્યૂ આવે.
તમે જોઈ શકો અહીંયા ઉકેડા ઉપર દીવો મૂકી દીધો છે આપણો, તમે જોઈ શકો છો, બરાબર છે. તો અહીંયા આવી રીતે હોય છે. બીજા પેન દેખાઈ રહ્યા છે દીવો બીજા ઉકેડા ઉપર. હવે ખેતરમાં જઈએ, ખેતરમાં પણ દીવો કરવાનો છે. સારું દેખાઈ રહ્યું છે અત્યારે, સૂરજ ઢળી જશે, બરાબર છે. અહીંયા જોઈ શકો છો અંધારું ગપ્પટ જેવું થઈ ગયું છે કારે.
આજે
અહીંયા આગળ જોઈ શકો છો બે દીવા થઈ ગયા છે. હા,
દીવો અહીં મૂક્યો ને એ ઉઠાડો પેન વચ્ચે મૂકી દઉં કોરું અહીં
અહીં મૂકવાનો હોય.
મિત્રો ખેતરમાં દીવો કરવા જઈ રહ્યા છે અત્યારે, હાથમાં દીવો લઈ લીધો છે
તો અત્યારે તો
ના, આપણે અહીંયા વચોવચ કરી દઈએ ગવારની અંદર. તમે જોઈ શકો છો ગવાર.
અહીં અહીં.
લે, એક જ દીવા કરી. શું કર્યું?
મિત્રો. દીવો થઈ ગયો છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો નીચે. હવે ઘેરે જઈને બીજા દીવા લગાડીએ ઘર ઉપર. દીવા તમે જોઈ શકો છો ઘરે દેખાઈ રહ્યા છે લાલ લાલ, બરાબર છે. અહીં રહીને મિત્રો અહીંયા જોઈ શકો છો મીણબત્તી એવું બધું લગાડી દીધું છે અને દીવા પણ કરી દીધા છે, એ દેખાઈ રહ્યા છે.
મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, દીવાને એવું બધું કરી દીધું છે, મીણબત્તીઓને એવું બધું દીવા દેખાઈ રહ્યા છે. એક ઉપર સુધી દેખાઈ રહ્યું છે, બરોબર છે? તો ત્યાં સુધી નજર તમને જોવા મળી જશે. અને સરસ મજાનું અહીંયા ટેટા ફોડવાના છે રોહણીઓ. અને અત્યારે આપણે જોઈ લઈએ ચો ચો લગાવી છે, બરાબર છે? તો એક તો જો અહીંયા આગળ લગાવી દીધી છે, એક ત્યાં લગાવી દીધી છે, એક ઉપર પેલી બાજુ દેખાઈ રહી છે. પેલી બાજુ અધ્ધર નહીં દેખાતી, એ પણ દેખાય છે, હા દેખાઈ રહી છે, બરાબર છે? તો અહીંયા દીવા ઝગમગ ઝગમગ થઈ ગયું છે બધી કોરા. તો તમે જોઈ શકો છો અહીંયા ઉપરની સાઈડ પણ આપણે લગાવી છે મીણબત્તી. તો મિત્રો, સરસ મજાનું અહીંયા સીન જોવા મળીએ છે. જો ઉપરની કોરા લગાવી છે, મીણબત્તીઓ તો બધે લગાવેલી છે આપણે, બરાબર? મિત્રો, સરસ મજાનું સીન છે અહીંયા જોવા મળી જશે. તો મિત્રો, હવે ખાઈ બાઈને આપણે ટેટા બેટા ફોડવાનું ચાલુ કરીએ, બરાબર છે? વિડીયોમાં બન્યા રહેજો. ટેટા બેટા ફોડવાનું ચાલુ કરીએ, પછી જોઈએ ટેટા કેવા છે. અને છોકરા ઘણા બધા ભેગા થશે એટલે મજા આવશે, બરાબર છે? તો પહેલાં ખાઈ લઈએ, પછી બધી વાત.
ઓય હેડો ખાઈ લઈએ.
હેડો હેડો, ટેટા ફોડીએ.
મને ટેટો ફોડવાનું ના જાય,
લે લે લે.
ફોડ જલ્દી.
ખાઈ લે. ઓ તો મારો.
મેં તો ખાઈ લીધું.
ઓહો.
અરે આ મચડી નાખ. કેમ છે કે? હા. અડધા.